ચાલુ રાખો, આ તો કદાચ
કોક દાડો કોમ પડી જાય ના પડી.
ન કરે નારાયણ કરે માર કાકો.
ચીતાનો ફાટેલો ફાટેલો ઓગળો આવી રહ્યો છે.
આણ દે.
બસ, બસ, પતી
આવે છે એમ તો.
એમ તો થોડુંક તો આવે જ કે પેલું ઉપર હોય એટલે.
ફરદે તાર આવે થોડોક.
હાય ગાઈસ, હમ હે ભીખ કે ભીખ.
ભીખ કે ભીખ નહીં, ભીખ કે ભિખારી.
એવું જ ના કહો.
એવું કેવું પડે, એમાં શું હોય?
ભીખ ને ભૂખ.
હાલો, એટલે તારી ખાવા આવશું પર હતા.
ગાઈસ, આ લોકો મસાલા ખસી રહ્યા છે. કેમેરામેન.
એમ તો હમણાં ખાવાય મિલશે તો.
ક્યાં ટૂંકો વાળી ઘરે ખાલી.
હા.
એ કાજી, કાચી, એ કાચી, થાળી આવી કોઈ દૂતું હોય તો.
આલુ ભીરે.
બીજું પડ્યો તો રાજ વાર થાય અમે તો.
એટલી કે
આપણે નહીં.
આ ઊભી હું રંભા કાચી.
બીજો.
પણ નત બને મસાલાનો તો તું લો.
ખાલી અને ઓલો હતો નાખો.
ગાઈસ, અમારે મોટર ખોલવાની છે એટલે ડીપી બગડ્યું છે, એટલે અમે ડીપી વગી કરવા આવી ગયા છે. કેમેરામેન, ઉપર ફોકસ કરો. ये છે અમારા જીયા ઠાકોર.
આ તો હું બધું પકડ ડાયરેક્ટ.
કયા?